નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે વર્ષ 2024-25ના બજેટની અંદર છે બે મહત્વની અપડેટ આવી શકે છે. એક તો pm Kisan યોજનાને લઈ અને એક પાક વીમાને લઈ મહત્વની અપડેટની વાત કરીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. નવા વર્ષે દેશના ખેડૂતો માટે ઘણી બધી મોટી ભેટ આપી શકે છે મોદી સરકાર. વાત કરીએ મિત્રો, સરકારે એમાં પણ ખાસ કરીને જે કૃષિ ક્ષેત્રની વાત કરીએ તો એમાં મજબૂત કરવા માટે અને ખેડૂતોની આવક વધારવા માટે વર્ષ 2024-25ની અંદર પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી દીધી છે. આ યોજના અંતર્ગત વાત કરીએ ખેડૂતોને જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે વાર્ષિક જે 6000 રૂપિયાની સહાય મળતી હતી દર 4 મહિને 2000 હવે સરકાર તરફથી છે 9000 રૂપિયા કરવામાં આવશે મિત્રો. આ ઉપરાંત પાક વીમાની વાત કરીએ તો મિત્રો જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એનો પણ વ્યાપ છે વધારવામાં આવશે અને સરકાર તરફથી આગામી બજેટમાં આ માંગ માટે છે જંગી ફાળવણી કરવા જઈ રહી છે. સર 2024-25ના બજેટની વાત કરીએ તો કૃષિ ક્ષેત્ર છે લગભગ 2 કરોડ રૂપિયા ફાળવી શકાય છે અને આ વર્તમાન નાણાકીય વર્ષમાં છે એ કરાયેલું જે બજેટ હતું એમાં 1.44 લાખ કરોડ છે એ કરતાં લગભગ 39% જેટલો વધારો થશે. અને આ ભંડોળની માત્રા છે મિત્રો જે ખેડૂતની આવક તો વધારો કરશે, સાથે સાથે મિત્રો જે પાક વીમાનો વિસ્તાર છે એમાં પણ વધારો છે એ કરવામાં મદદરૂપ થશે અને જેનો જે ફાયદો છે સીધો ખેડૂતોને થશે. કૃષિ મંત્રાલયનો જે હેતુ છે ખેડૂતોની જે વાર્ષિક ધોરણે આપવામાં આવતી જે નાણાકીય સહાયની રકમ છે એ વધારો કરવાનો છે. બજેટમાં જે ફાળવણી બાદ છે કૃષિ મંત્રાલય છે મળતી જે 6000 રૂપિયાની સહાય હતી એને વધારે પણ છે 9000 રૂપિયા કરી શકે છે મિત્રો. મતલબ જે ખેડૂતોને છે 500 રૂપિયા છે દર મહિને આપવામાં આવતા હતા એને બદલે હવે 750 રૂપિયા આપવામાં આવે છે. જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે વાર્ષિક 6000ની સહાય મળે છે એમાં હવે કહેવાય ને કે 9000 રૂપિયા સુધીની સહાય છે સરકાર તરફથી કરવામાં આવશે. અને વાત કરીએ મિત્રો પાક વીમા યોજના અંતર્ગત તો તેવી જ રીતે જે ખેડૂતોના હિતમાં જે અમલમાં મુકાયેલી હતી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, બરાબર, એનો વિસ્તાર છે એ પણ કરવામાં આવી રહ્યો છે. અને આ યોજના હેઠળ છે વર્ષ 2016ની અંદર આ યોજના શરૂ કરવામાં આવી હતી અને ખેડૂતોના પાક છે એ પાકોને ખૂબ જ ઓછા પ્રીમિયમ ઉપર વીમો લેવામાં આવે છે. અને આ માટે છે ખેડૂતોનું જે પ્રીમિયમ છે એની માત્રા કેટલી તો 1.5થી લઈને 5% જેટલું ચૂકવવું પડતું અને જ્યારે જે બાકીની રકમ છે સરકાર દ્વારા છે જમા કરવામાં આવે છે. તો મિત્રો આ વર્ષ 2024-25ના બજેટની અંદર છે આ મહત્વની અપડેટો છે એ આવશે. વિશેષ મિત્રો આવા સમાચાર મળી રહ્યા છે તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આવા જ પ્રકારના છે ન્યૂઝ અને જે ખેડૂતોને લગતી યોજના છે એ મળતી રહે તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવા.